ખેતી વિષયક દબાણ વધારે છે, ફળદ્રુપ જગ્યા છે એટલે આંબાવાડિયા બધા બનાવ્યા છે. અમુક પોતાનું એની બાજુમાં મોટું બીજું દબાણ કરીને આંબાવાડિયા બનાવી લીધા હોય, એ પ્રકારના દબાણો મોટા ભાગના છે. એટલે એ તમામ દબાણો છે એ અમે આ લગભગ ત્રણેક દિવસ હજી ડ્રાઈવ રાખશે, પણ સંપૂર્ણ દબાણ છે એ અમે દૂર કરાવશું. બીજું એક મારે આ તક કેવું છે, ઘણાને એવું હોય કે ભાઈ આંબા ઊભા શું કામ બરોબર, જો આંબા કાઢીએ નહીં તો આ દબાણદારો છે એ પાછા પાછો કબજો કરી લે અને ત્રણ દિવસ પછી પાછું આ અમે અહીંથી વયા જાય ત્યારે પાછા આવીને બેસી જાય.
Gir Somnath જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં સતત ગૌચરણના દબાણો છે તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે આઠસો વીઘાના ગૌચરણ પર બુલડોઝર ચાલી રહ્યા છે અને અહીંયા પર જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પહોંચ્યા છે. તેમની સાથે સીધી વાત કરીએ કે અત્યાર સુધીમાં કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે, કઈ કઈ પ્રકારના દબાણો ગૌચરણ પર છે અને આગળ શું રણનીતિ છે. સર નમસ્કાર.
નમસ્તે.
સાહેબ, સતત ને સતત દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે આ ગામની અંદર કેટલા વીઘાના દબાણ છે, ક્યાં સુધી અહીંયા પર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે?
કુલ આમ સરકારીના ગોચર થઈને અંદાજિત હજાર વીઘા જેવું દબાણ આ ગામમાં છે અને એની માપણી થઈ, પ્રોપર ડ્યુ પ્રોસેસ થઈ ગયા પછી જે નોટિસો આપવાની કાર્યવાહી પૂરી થયા પછી ગઈકાલથી આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. આપણે જાણીએ છીએ એમ ગોચર છે, ગાયો પર આપ જોવો છો કે અહીં પાંચ હજાર જેટલો માલઢોરની અંદાજિત સંખ્યા છે એવું આ માલધારીઓ કહે છે, તો એને ચરવા માટેની કોઈ વ્યવસ્થા નહોતી. આજે આ જોવો છો તો બધા છૂટથી અહીંયા હરે ફરે છે અને ચરે છે. બીજો પ્રશ્ન આવે કે જે લોકો અહીં રહે છે જેને મકાન નથી, તો એનું અમારા પ્રાંત અધિકારીશ્રીને અત્યારે જ મેં સૂચના આપી છે કે ગામતળ જો નીમ થયું તો ગામતળમાં આ લોકોને પ્લોટિંગ આપવા અને ગામતળ ન હોય તો ગામતળ નીમ કરાવીને પ્લોટ આપીને એક મહિનામાં કાર્યવાહી પૂરી કરી તમામને સો ચોરસ વારના પ્લોટ છે એ લાયક લાભાર્થીને આપી દેશું. જે જે સરકારશ્રીની સ્કીમ છે જેને મકાનની સહાય છે એક લાખ વીસ હજારની એ યોજનામાંથી હોય એ મળવાપાત્ર, જો શૌચાલય સહાય અગાઉ મળી તો શૌચાલય સહાય, એમ કરીને જે કાંઈ પણ મળવાપાત્ર છે એ તમામ સહાય એમને આપી અને એકાદ મહિનામાં આ કાર્યવાહી પૂરી થઈ એવું આયોજન કર્યું છે.
સર, અહીંયા પર કયા કયા પ્રકારના દબાણો છે, ગામતળમાં છે કે ગૌચરણમાં છે અને કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલવાની?
આ બધું જેવો છે, ગોચરમાં આંબાવાડિયા બનાવ્યા હોય, પછી પોતાનું મકાન બનાવીને રહેતા હોય, એટલે ખેતી વિષયક દબાણ વધારે છે, ફળદ્રુપ જગ્યા છે એટલે આંબાવાડિયા બધા બનાવ્યા છે. અમુક પોતાનું એની બાજુમાં મોટું બીજું દબાણ કરીને આંબાવાડિયા બનાવી લીધા હોય, એ પ્રકારના દબાણો મોટા ભાગના છે. એટલે એ તમામ દબાણો છે એ અમે આ લગભગ ત્રણેક દિવસ હજી ડ્રાઈવ રાખશે, પણ સંપૂર્ણ દબાણ છે એ અમે દૂર કરાવશું. બીજું એક મારે આ તક કેવું છે, ઘણાને એવું હોય કે ભાઈ આંબા ઊભા શું કામ બરોબર, જો આંબા કાઢીએ નહીં તો આ દબાણદારો છે એ પાછા પાછો કબજો કરી લે અને ત્રણ દિવસ પછી પાછું આ અમે અહીંથી વયા જાય ત્યારે પાછા આવીને બેસી જાય. એટલે ના છૂટકે આ છે એ આંબા અમારે કાઢવા પડે છે. આમાં પર્યાવરણનું નુકસાન નથી, પણ આંબા હોય એના કરતાં ગોચર વિકસિત થાય ને ગાયો અહીં ચરી શકે એના માટેનો આ પ્રયાસ છે.
અત્યાર સુધીમાં કેટલા ગામોમાં ગૌચરણો છે તેને ખુલ્લા કરવામાં આવ્યા છે?
એટલે અંદાજ તો લગભગ જ્યાં જ્યાં રજૂઆત મળી છે તમામ અમે ખુલ્લા કર્યા છે. એમ જાણો બોરવામાં એક હજાર વીઘાનું તો અહીં એક હજાર વીઘાનું છે. એટલે આમ જુઓ તો બે આ ચાર દિવસમાં જ અંદાજિત આપણે બે હજાર વીઘા જમીન ખુલ્લી કરાવી છે. અને એની કિંમત જુઓ તો તમે આ વિસ્તારના ઓલા પ્રમાણે પાંચસો કરોડની જગ્યા થાય. અને એ પહેલાં તો અમે લગભગ જ્યાં જ્યાં રજૂઆત તમામ અમે દૂર કરાવી અને ભવિષ્યમાં પણ જે જો અમારી પાસે પેન્ડિંગ રજૂઆતો છે ત્યાં પણ આ પ્રકારે જ કામગીરી કરાવીને જગ્યાઓ ખુલ્લી કરાવશું.
અત્યાર સુધી અંદાજિત કેટલા ગામોમાં દબાણો દૂર થયા છે?
મારી પાસે નો જે લેટેસ્ટ આંકડો છે એ પ્રમાણે લગભગ એકસો સાઠ જેટલા ગામોમાં આપણે નાના મોટા દબાણો દૂર કર્યા, જેમાં ગોચર દબાણ, સરકારી દબાણો હોય, પછી રોડની બે સાઈડના દબાણો હોય, કે નદી નાળા દબાવ્યા હોય, કે પાણીના અવરોધ કર્યો હોય, કે રસ્તા ચાલવાના દબાણો આ લોકો સેઢા વધારી દીધા હોય, એવા એકસો સાઠ જેટલા ગામોમાં આપણે આ કાર્યવાહી પૂર્ણ કરી છે.
સર, મોટો ઇસ્યુ ખેડૂતોનો આવે છે, પ્રશ્નો અમને પણ મળે છે. ખેડૂતોના જે રસ્તાઓ છે એ દબાણમાં છે, એની કામગીરી કઈ પ્રકારે ચાલે છે?
અત્યારે જેટલી રજૂઆતો મળી એ તો દૂર થઈ ગયા છે. બીજી હજી મારી પાસે અનેક રજૂઆતો પેન્ડિંગ છે, પણ આપણી પાસે જે આયોજન કર્યું છે લગભગ દરેક ગામની રજૂઆત આપ કહી શકો ત્રણસો ઓગણત્રીસ ગ્રામ પંચાયત દરેકમાં આ રજૂઆત હોય જ છે. અમે એનું લિસ્ટિંગ કર્યું છે અને જેમ જેમ વારો જેનો આવે એમ અમે એ કાર્યવાહી કરશું. એટલે જે જેનું બાકી છે એવું ન વિચારે કે ભાઈ મેં બે મહિના પહેલાં અરજી કરી હતી મારું હજી થયું નથી, પણ મેન પાવર અને સાધનો અને ડ્યુ પ્રોસેસ નોટિસ જે આપવા છે એ કરીને અમે કરીએ છીએ. એટલે જે વિલંબ થશે પણ કામ સો ટકા થશે.
લોકોને શું છે છેલ્લો સવાલ, લોકોને શું અપીલ કરો?
આજે આપણને ખબર હોય કે આપણે દબાણ કરીને બેઠા છીએ તો પછી તંત્ર દૂર કરવા આવીને રાહ ના જોવી જોઈએ. એ લોકોએ પહેલાં પહેલાંથી જ તે પોતાની જગ્યા ખુલ્લી કરી. આજે એને ખબર હોય કે આ રસ્તામાં હું નડું છું અને લોકો ચાલી શકતા નથી, લોકોને તકલીફ પડે છે, તો આપણે સ્વેચ્છાએ દબાણ દૂર કરવું જોઈએ. હવે અમે જઈએ, આખી મશીનરી જઈએ, પછી ત્યાં જઈને આખું અમે ખુલ્લું કરાવીએ, અંતે ખુલ્લું તો કરવાનું જ છે. જો સ્વેચ્છાએ આ દૂર થાય ને તો સમય, શક્તિ અને આ સરકારી પૈસાનો વ્યય છે એ બચે.
Thank you. તો આ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા હતા, જેમણે લોકોને પણ અપીલ કરી છે કે તે સ્વેચ્છાએ દબાણ દૂર કરે, જેથી કરીને પ્રશાસનનો સમય ન બગડે. દિલીપ મોરી, Gujarat Tak, Gir Somnath.